નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ આજથી મધ્યપ્રદેશના બે દિવસીય મુલાકાતે, સીડીએસ જનરલ અનિલ ચૌહાણ અને Indian army chief general Upendra Dwivedi પણ ઉપસ્થિત રહેશે. ભારતીય હવામાન વિભાગે આજથી ઉત્તર ભારતમાં ઠંડીનું મોજું ફરી વળવાની આગાહી કરી. જમ્મુ કાશ્મીર તેમજ હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં હિમવર્ષાને કારણે મેદાની વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ વધ્યું. ઉત્તર ભારતમાં હિમવર્ષાને કારણે મેદાની વિસ્તારોમાં હાડ થીજવતી ઠંડી. Gujarat માં પણ આજથી ઠંડીનું જોર વધ્યું, જ્યાં Naliya પાંચ પોઈન્ટ છ ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું. ઓડિશાના કોરાપુટમાં યાત્રાળુઓની બસ પલટી જતા ચાર લોકોના મોત, જ્યારે ત્રીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા. ભરૂચના દહેજની જીએલએફ કંપનીમાં ગેસ લીકેજ થતાં ચાર શ્રમિકોના મોત. કંપનીના સીએમએસ પ્લાન્ટમાં બની ઘટના, વાલ્વ લીકેજ થતાં કામદારોના મોત થયા. ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા તબીબો સામે તંત્ર કડક બન્યું, જેમાં ડોક્ટરોને ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાનું જણાવતા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ તેમજ રાજકોટના સિવિલ હોસ્પિટલમાં ન્યુરોસર્જનની જગ્યાઓ ઝડપથી ભરવાની પણ ખાતરી આપી. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં અકસ્માતની ઘટના સામે આવી. કાર ચાલકે અકસ્માત સર્જતા એક મહિલાનું મોત નીપજ્યું, જ્યારે બે લોકોને ઈજા પહોંચી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી. જસપ્રીત બુમરાહે ટેસ્ટ ક્રિકેટમાં ઇતિહાસ રચ્યો. તેણે ટેસ્ટમાં પોતાની બસો વિકેટ પૂરી કરી. વીસથી ઓછી સરેરાશ સાથે આ સિદ્ધિ મેળવનાર તે વિશ્વનો પ્રથમ બોલર.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.